નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે આવી 123 કરોડથી વધુના 16 વિકાસ કામોની ભેટ આપી. એરપોર્ટ ઉપર ઉમળકાભેર સ્વાગત થયું. મા આશાપુરા માતાજીના દર્શન બાદ માંડવીમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. kutch પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું bhuj એરપોર્ટ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડા અને વિધાનસભ્ય તથા રાજકીય આગેવાનોએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલે નવલા નોરતામાં માતાના મઢ ખાતે દેશદેવી મા આશાપુરાના દર્શનાર્થે પધાર્યા હતા. કચ્છની કુળદેવીના મંદિરમાં મુખ્યમંત્રીએ માતાજીના શરણે શીશ નમાવી વિશ્વશાંતિ સાથે જનસુખાકારીની કામના કરી હતી. નવરાત્રિના પાવન પર્વે માતાના મઢ ખાતે આશાપુરા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મંદિર ખાતે મુખ્યમંત્રીએ રાજા બાવાની શુભેચ્છા મુલાકાત કરી હતી. માતાના મઢ જાગીર ટ્રસ્ટના ટ્રસ્ટી ખેંગારજી જાડેજા, પ્રવીણસિંહ વાઢેર વગેરે અનેક વ્યવસ્થાપકોએ મુખ્યમંત્રીશ્રીનું ભાવભર્યું સ્વાગત કરી કચ્છની માતાના મઢની પાવન ભૂમિ પર આવકાર્યા હતા. ત્યારબાદ માંડવી મુકામે યોજાયેલ સમારંભમાં ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માની 167મી જન્મજયંતિ નિમિત્તે kutch પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માંડવી તાલુકાના મસ્કા ખાતે રૂપિયા 20 કરોડના ખર્ચે અત્યાધુનિક ટેકનોલોજી અને રસપ્રદ આકર્ષણો સાથે આધુનિકરણ પામેલ શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક ક્રાંતિતીર્થ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના વારસાને સદાય માટે નવી પેઢીઓ સુધી પહોંચાડશે તેવી ભાવના વ્યક્ત કરી હતી અને ક્રાંતિકારી શ્રી શ્યામજી કૃષ્ણ વર્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તથા હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ 2010માં શ્રી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારકની સ્થાપના કરવામાં આવી હતી. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 15 કરોડની ફાળવણી તેમજ જીએમડીસી દ્વારા ફાળવેલ 5 કરોડ સહિત કુલ રૂપિયા 20 કરોડના ખર્ચે મુખ્યત્વે પ્રાચીન ઇતિહાસ અને આધુનિક સુવિધાઓનો સમન્વય કરીને ક્રાંતિતીર્થનું આધુનિકરણ કરવામાં આવ્યું છે. શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ખાતે નમો વન વર્લ્ડ મોડેલ અન્વયે કરવામાં આવેલી કામગીરી તથા સામાજિક વનીકરણ હેઠળ વન કવચ યોજના અંતર્ગત વાવેતર કરાયેલા 20,000 રોપાની માહિતી મુખ્યમંત્રીએ મેળવી હતી. ક્રાંતિતીર્થની આ સમગ્ર મુલાકાત દરમિયાન જાણીતા ઇતિહાસકાર, લેખક, પત્રકાર પદ્મશ્રી વિષ્ણુ પંડ્યાએ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેમોરિયલના આધુનિકીકરણ અંગે માહિતગાર કર્યા હતા. આ મુલાકાત વેળાએ સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તથા ત્રિકમભાઈ છાંગા સહિત આગેવાન દેવજીભાઈ વરચંદ, દિલીપભાઈ દેશમુખ, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી એસ.કે. પ્રજાપતિ હાજર રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 4 ઓક્ટોબર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.